નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધારીમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને અનેક ગામોમાં વરસાદી ઝાપટા પડ્યા છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ધારીના ખિસ્સા ગામમાં વરસાદ પડ્યો છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બપોર બાદ ધારી શહેરમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. અમરેલીના ધરી પંથકમાં આજે આખો દિવસ કાળઝાળ ગરમી અનુભવાયા બાદ સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને વાદળો ઘેરાઈ આવ્યા હતા. બાદમાં ધારી શહેર સહિત આસપાસના અનેક ગામોમાં વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના ધારી પંથકમાં આજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. આખો દિવસ ગરમી અને ઉકળાટ અનુભવાયા બાદ ધારી શહેર અને ખિસ્સા ગામ સહિત આસપાસના ગામોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. વાદળછાયા વાતાવરણ બાદ શરૂ થયેલા વરસાદને લીધે હવામાં ઠંડક પ્રસરી ગઈ હતી. ગુજરાતમાં ચોમાસું ખૂબ જ નજીક આવી ગયું છે. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્રના અમુક પંથકોમાં વરસાદ પડશે, તો આગામી સાત દિવસ વરસાદ પડવાની શક્યતાઓ સેવાઈ રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થંડરસ્ટોર્મની આગાહી કરાઈ છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસ દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું છે કે હાલમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને કારણે વરસાદ લાવી શકે છે. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં સામાન્યથી વરસાદની આગાહી કરાઈ છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે દસ જૂને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.